કથા એ જીવનનો થાક ઉતારવાની જડીબુટી છે. જ્યારે જ્યારે મનુષ્ય પોતા જીવનની અંદર એ પોતે આ સંસારના પ્રપંચમાં આવી અને થાકી જાય છે, ત્યારે એને શાસ્ત્રના શરણે આવવું પડે છે. કેમ કે આ પુરાણ છે અને પુરાણ એનો સીધે સીધો અર્થ જોવા જઈએ તો પુરાતનમ અપી નવમ ઇતિ પુરાણમ. હજારો વર્ષો પહેલા દરેક કથાઓ આપણે બધા જાણી ગયા છીએ, પરંતુ આજે પણ એ કથાને ફરી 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 આપણે એનું શ્રવણ કરીએ છીએ, ત્યારે પણ આપણા આ સંસારના પ્રપંચમાં આવીને આપણને જે દુઃખ, જે શોક, જે ગ્લાની અનુભવાય છે, એ દુઃખ શોક આ કથાના મંડપની અંદર આવી આ કથાનું શ્રવણ કરવા માત્રથી એ આપણો દુઃખ શોક મટે છે. એમાં પણ કળિયુગમાં ખાસ કરીને ભગવાનનું નામ સંકીર્તન કરવું. વાલા ભક્તો, કહેતા આનંદ થાય કે એકમ ભાગવતમ શાસ્ત્રમ, આ એક એવું ભાગવત શાસ્ત્ર છે કે જે દરેક રોગ, આ ભવના જે કંઈ રોગો છે એ રોગમાંથી મુક્તિ અપાવવાવાળું, એ રોગમાંથી આપણને નિરોગી બનાવવાવાળું શાસ્ત્ર છે. કેમ કે આ ભાગવતની અંદર જેટલી પણ કથાઓ છે, જેટલા પણ ચરિત્રો છે, એ ચરિત્ર આપણને અનુલક્ષીને, આપણને ઉદ્દેશ્યમાં રાખી અને ભજવવામાં આવ્યા છે. આ એવું દિવ્ય ગ્રંથ, દિવ્ય ભાગવત શાસ્ત્ર, એની અંદર ફક્ત ને ફક્ત શ્રવણ કીર્તિનો, શ્રવણ ભક્તિનો મહિમા બતાવવામાં આવ્યો છે. ભગવાનની નામ શક્તિ, ભગવાનનું નામ જેટલું બને એટલું જાજુ લેવું, ભગવાનની નામ ભક્તિનો મહિમા બતાવવામાં આવ્યો છે. અને એટલા માટે જ ખૂબ સારા કવિએ કહ્યું છે, નરત્વમ દુર્લભમ લોકે વિદ્યાસ્તત્ર સુદુર્લભા.
કવિત્વં દુર્લભં તત્ર શક્તિસ્તત્ર સુદુર્લભા.
પરમાત્માની દેનથી આપણને આ મનુષ્યત્વ પ્રાપ્ત થયું, વિદ્યા પ્રાપ્ત થઈ, સારા કુળની અંદર આપણે જન્મ લીધો, પરંતુ એ જન્મ એ મનુષ્યત્વની અંદર જો આપણે ભગવાનનું ભજન ન કર્યું તો શું થશે? કેમ કે ફક્ત ને ફક્ત એવું નથી કે જે માણસ પાસે ધન હોય અથવા તો ધન ન હોય એવા મનુષ્યને જ ધિક્કારવામાં આવે છે. એવું નથી કે આ જગતની અંદર જે મનુષ્ય પાસે રૂપ છે અથવા તો રૂપ નથી એવા મનુષ્યને જ ધિક્કારવામાં આવે છે. પરંતુ આપણું શાસ્ત્ર એમ કહે કે ચિત વદંતિ ધનહીન જનો જગન્ય, કેચિત વદંતિ ગુણહીન જનો જગન્ય.
વ્યાસો વદત્યખિલ વેદ પુરાણ વિજ્ઞ
નારાયણ સ્મરણહીન જનો જગન્ય.
ન જનો જગન.
આ જગતની અંદર ફક્ત આપણી પાસે કદાચ પૈસા નહીં હોય તો એવા મનુષ્યને ધિક્કાર છે. કદાચ આપણી પાસે ગુણ નહીં હોય તો એવા વ્યક્તિને પણ ધિક્કાર છે. સમગ્ર આ શાસ્ત્રને રચના કરવાવાળા વ્યાસજી તો એવું કહે છે કે જે વ્યક્તિ પુરાણ, વેદ ઇત્યાદિ શાસ્ત્રને નથી જાણતો એવો માણસને ધિક્કાર છે, એનો મનુષ્ય દેહ છે એડે ગયો. પરંતુ કવિ તો ત્યાં સુધી કહે છે કે જેને આ મનુષ્ય યોની પ્રાપ્ત કરી અને ભગવાન નારાયણનું નામ નથી લીધું, પ્રભુનું ચિંતન નથી કર્યું, એવો વ્યક્તિ છે જઘન્ય છે, એવા વ્યક્તિને ધિકાર છે. એટલા માટે તો કહેવામાં આવે છે, આપણા ગુજરાતી કવિઓ વારંવાર વારંવાર એ ભજનના મારફતે, સંતવાણીના મારફતે આપણને કહે કે જ્યારે જ્યારે પણ મનુષ્ય દેહ મળે છે ત્યારે આપણે ભગવાનનું સંકીર્તન કરી લેવું જોઈએ. જે આપણને સમય મળ્યો છે એ સમયને સારી રીતે એનો સદુપયોગ કરવો જોઈએ. જો સદુપયોગ કરવામાં ન આવે તો શું ખબર કે આવતા જન્મની અંદર કઈ યોની પ્રાપ્ત થાય.